આવજો રે તારા આવજો. હૈના પછુ વગદના મારું પાવે ગરામાં જોગિયા પારાની મણકાયો નાખ્યો, રુદરની મારાયો ભજવા મોડી, વ્યત વ્યતની કમર કાતીયો જાલ્યો, હાથ બે ચારાએ પરડિયો ખપર પકડ્યો, મુડાવા મુડાવા હોડાની બંગડીઓ ખડકાયો, તો મારી ચારે નોર્યા મોન ગમ ગમ ગમ. એ રથમાં બેસી ના આવજો દેવા, રથમાં બેસી આવજો દેવા. આ જાયરાના મોડવે, એ જાયરાના મોડવે ડાબો વાગે ડાકના નમર જમણો વાગા જાતીનો ડોલ. હા, મારી પાવેલના કોના પડના પડી ગઈ. તો માતાજી પાવેલ કહેવા લાગ્યો કે બેન જાયરાના માળવા જઈએ. જાયરાના માળવે જઈ જાયલે ઉકળાઈની મહી નેવારો જમણ મોડી બેઠો. હાકરિયા ટોડાની માં હકત આમો લાગી. એ હકત માતાજી આવજો રે, હકત માતાજી આવજો રે. મારી ઓણ ચાલે ઓનવટીના નોમનો, સડ ચાલે સિકોતરના નોમનો, ઓન પર બેઠી મારું નામ દેવી ઓન હતી. બારા કેલરના મારી માતાજી જાઓ ના મલક લઈને હેડવા લાગ્યો. એ તના મોતી નો વેપાર આલું ઓ બારા કેલાના, ઓ બારા કેલાને, તના મોતી નો વેપાર આલું ઓ બારા કેલાને. એ છઠ્ઠા મલકમાં ફરી વરી આત્મા મલક મણ બેરો થયો.
છઠ્ઠા મલકમાં ફરી વરી આત્મા મલક મે બેરો થયો.
બારકડો વીરા માલકડો મે તારણી છે દીકરી મુમડિયાની દીકરી, ખોડલ તારું નામ, ખોડલ તારું નામ, જૂનાગઢમાં પટક્યો બેન સાથી બેનો
તારણી છે દીકરી પાપડિયાની દીકરી, ખોડલ તારું નામ.
પુત્ર માના કન મરવારીઓ રે માવારીઓ રે મનવારીઓ જોબે.
રમાના કાકા મરવારીઓ રે મરવારીઓ રે મરવારીઓ જોબે.
એ મારો રામાજી ભો આયો, એ મારો રામાજી
ભો આયો, એ મારો રામાજી ભો આયો, એ મારો રામાજી ભો આયો.
આવો મારી દારના કિલ્લાની હિમાલયો નું ધારા કરવાડીએ મેદન દેરોની નોનો લાખણજી હિમાલયનો હાલેલો જલડો પરમાર એ નવ ધારા કરવાડી મુતરવાલા જોરે એ વાડીઓ પલવાવો મારી હિમાલયો રે,
વાડીઓ પલવાવો મારી હિમાલો રે, એ વાડીઓ પલવાવો મારી હિમાલો રે.
મારો દારનો ઠાકોર ઘોડાની ગોહારમાં હા ચમ કાજરો વાઘ છુપાઈ એમ છુપાઈ વડકા વડકા એવું મખા કમળ લેબોની ફાડી એવું વાસણ લોચન આથીના હુડ જેવો મારા દેવનો બાવરો તો ઘરના ઠાકોરનો કે પાંચ ભોગ્યો ખાલી વેર ભરી મૂકી મેલો. એ જરા આલોના મારા બોજિયા એ મારી માતાજી મારી લક્ષ્મીજી તારા મંદિર હોમું ફૂલવાડી
તારું દર્શન કરે છે નર નારી, મારી માતા મારે લક્ષ્મી માં.
ચંપાનેરનો ચૌદો ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
ચંપાનેરનો ચૌદો ચાર ચુંદડીએ રંગ લાગ્યો.
આવો મારી જગરૂપી જોગણી આવજે માં મોડું ગઢમાં ઈશ્વર પાર્વતીનો પારેલો અમર્યો દૈન પૈણું બની કરી લો મા તારું દૈન પંખારું ટેકાન્યું. એ મોડોગઢમાં આવો દેવો મારો આવે ઓ મારા પૂરવે દે આવજો રે લો, આવજો રે લો.
મોડોગઢ આવો પૂર્વે મારા આવો, ઓ મારા પૂર્વે દેવે આવજો રે લો, આવજો રે લો.
એ દેવ મળવે આવે આવો મારા દેવે ઓ મારા દેવ તમે આવજો રે લો,
આવજો રે રો દેવા મારા આવે આવો ઓ મારા દેવ આવજો રે રો, આવજો રે રો.